આગળ સમાચારો તરફ નજર કરીએ તો ભાવનગરના કાળુભા રોડ પર સ્થિત સમીપ કોમ્પ્લેક્સમાં આજે સવારે ભીષણ આગ લાગતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ કોમ્પ્લેક્સમાં અંદાજે દસથી બાર જેટલી ખાનગી હોસ્પિટલો કાર્યરત હોવાથી પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી. આગની શરૂઆત કોમ્પ્લેક્સના પાર્કિંગ એરિયામાં થઈ હતી અને થોડી જ વારમાં તે ઉપરના માળ સુધી પ્રસરી ગઈ હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળતા કોમ્પ્લેક્સમાં દાખલ દર્દીઓ અને તેમના સગા સંબંધીઓમાં ભય ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની અનેક ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક રેસ્ક્યુ તથા બચાવ કામગીરી શરૂ કરી હતી. આગની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ઇજાગ્રસ્તો અને અન્ય દર્દીઓને સલામત સ્થળે ખસેડવા માટે પચીસથી ત્રીસ જેટલી એમ્બ્યુલન્સ તૈનાત કરવામાં આવી હતી. આ એમ્બ્યુલન્સ દ્વારા તમામ દર્દીઓને યુદ્ધના ધોરણે અન્ય હોસ્પિટલોમાં ખસેડવાની કામગીરી ચાલુ છે. ફાયર બ્રિગેડે પચીસથી વધુ એમ્બ્યુલન્સ તૈનાત હોવાની માહિતી સામે આવી છે. આગ લાગવાની ગંભીર ઘટના આપને જણાવી દઈએ કે ભાવનગરમાં બની છે, જ્યાં એક કોમ્પ્લેક્સમાં ભીષણ આગ લાગી હતી. પાર્કિંગમાં આગ લાગતા હોસ્પિટલો સુધી આજે આગ છે તે પ્રસરી ગઈ હોવાની માહિતી સામે આવી છે. હાલ તો આગ ઉપર કાબુ મેળવવા મેળવવા માટેના પ્રયત્નો ચાલુ છે. ભીડ પણ મોટા પ્રમાણમાં જોવા મળી છે અને ફાયર વિભાગની ટીમ પણ ત્યાં તાત્કાલિક ધોરણે પહોંચી છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે.